એક જ ડાયલોગ બોલતો જાય છે.
અહીંયા જ છે શું?
એ નીચે પણ એ જ પ્રોબ્લેમ છે. લાઈફમાં પહેલી વાર હું ક્યાંક સંતાઈને બેઠો છું. મારી આબરૂ તો ધૂળમાં મળી ગઈ. એ છોકરી, તારો પ્રોબ્લેમ શું છે? છોકરી, છેવટે તું જ બોલ ને કે તારો પ્રોબ્લેમ શું છે? કોઈ ખોટી જગ્યાએ તો નથી આવી ગયા ને તમે લોકો? મેં તો ક્યારેય તમને નથી જોયા. ખબર નથી પડતી તમે લોકો મારી પાછળ કેમ પડ્યા છો?
હે, તું કંઈ બોલતી નહીં, ચૂપ રહેજે. હમ
શું વાત છે?
સાંભળો, આના પપ્પા પોલીસ વાળા હતા અને ત્યારે તમે ગુંડા હતા. તમારા બંનેનું બનતો નહોતું. તમે આમના ઘરે ગિફ્ટ મોકલી જેમાં બોમ્બ હતો. બોમ્બ ફૂટ્યો, આ આના મમ્મી મરી ગયા અને આ બેરી થઈ ગઈ. એટલે જ આ ગુસ્સામાં બદલો લેવા ઈચ્છે છે. આ બરાબર કરે છે ને? સાચી વાત છે તો તમારે કોપરેટ કરવું જોઈએ. કોપરેટ નથી કરતા. તમે આને સમજો સર, અમે બંને એકબીજાને પ્રેમ કરીએ છીએ અને પ્રેમમાં હું આને કિસ કરવા ગયો હતો તો આણે મારી સામે શરત મૂકી દીધી કે આ જ્યાં સુધી તમને મારી નહીં નાખે ત્યાં સુધી એ મને કિસ નહીં કરવા દે. સર, તમે જ કહો, તમે કહો, શું કંઈ ખોટું કહું છું સર? હું સાચું કહું છું ને સર? આ તો મારી પ્રેમિકા છે.
એ તું ચૂપ રહે, ચૂપ. એ એ વખતે હું ગુસ્સામાં હતો તો થઈ ગયું, સોરી સોરી. અત્યારે પણ હું ગુસ્સામાં છું. હું તમને લોકોને માફ કરું છું. જાઓ અહીંથી, જાઓ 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 જાઓ.
એ આને વગર ચાકુએ કઈ રીતે મારીશ?
અરે અત્યારે ચાકુ ક્યાં મળશે? જે પણ વસ્તુ મળે તું મને કે, કોઈ પણ વસ્તુ મળે એનાથી મારીએ.
પણ આને તો હું જ મારવાની.
કેમ રે, તે આટલું બધું કર્યું તેમ છતાં મેં તને માફ કર્યો અને તું મારી પીઠ પાછળ આમ કરે છે? સાંભળો, તમે લોકો મારી પ્રોબ્લેમ નથી સમજતા. એ છોકરી, પેલો તારો રૂમ છે, તમે લોકો ત્યાં ચાલી જાઓ ને આ મારો રૂમ છે. આપણે એકબીજાના રૂમમાં નહીં આવીએ. પહેલા નીચેનો પ્રોબ્લેમ સોલ્વ થવા દે, પછી આપણે અલગ અલગ રસ્તે ચાલ્યા જઈશું. પછી આપણે એકબીજાની મેટરમાં નહીં પડીએ. જાઓ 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 જાઓ. અરે ક્યાં આવીને મેટરમાં ફસાઈ ગયો.
અરે જલ્દી માર આને, માર, મેં આને પકડી લીધો છે. અરે આને મારી નાખ ને જલ્દી.
અરે છોડો ને યાર, તમે લોકો મારું કંઈ નહીં કરી શકો.
શું?
તમે લોકો મારા પાવરને નથી ઓળખતા.
અરે માર ને આને. અરે શું કરે છે? જલ્દી કઈ લે આને, માર આને, મારી નાખ આને.
તમે લોકો કેમ નથી સમજતા?
જે પણ વસ્તુ હાથમાં આવે મારી નાખ આને, વિચાર નહીં, જલ્દી માર તો આને.
અરે છોડો મને. અરે અરે એ એ એ છોડ, અરે છોડ મને.
હા, અરે માર ને. અરે ત્યાં શું કાચ તોડે છે તું?
અરે અરે શું કરે છે?
લે લે, કર કર કર, જલ્દી આને માર.
છોડ.
હા હા, કાચ ઘુસાડ, માર.
એ એ એ એ નહીં નહીં નહીં, એ નહીં, એ નહીં, મારવાનું નહીં.
હા, માર આને. અરે મેં પકડ્યો છે આને, માર ને, ડર નહીં તું.
એ એ હું કહું છું તને, એ મારજે નહીં.
અરે શું વિચારે છે? માર ને. અરે મેં આને પકડ્યો છે, કઈ નહીં થાય, માર.
એ
My God, sorry.
અરે શું, અરે શું કરે છે? સોરી પછી કે જે, પેલા આને માર, માર જલ્દી આને, મેં પકડ્યો છે.
એ એ બે છોડ. એ એ નહીં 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 નહીં, મારતી નહીં, નહીં નહીં, એ નહીં, એ એ છોકરી નહીં, એ
અરે સર કોપરેટ કરો ને, હલતા નહીં, હલતા નહીં. અરે તું માર માર માર, અરે કઈ નહીં થાય, માર. અરે શું કરે છે?
શું થયું?
મારા પપ્પા પણ તો આમ જ બૂમો પાડતા હતા ને. તમે એમને છોડી શકતા હતા ને? તમે એમને કેમ માર્યા? મને સંભળાતું નથી, પણ તમારી ચીસો મને સંભળાઈ રહી છે. જાઓ અહીંયાથી.
હમ હમ.
જો હું તમારા પર વાર કરે તો તમે જરૂર મરી.